તમામ જિલ્લાઓમાં કાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે ચાર વાગે જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્ર અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે મળીને જે વાઇટલ ઇન્સ્ટોલેશન છે તેમાંથી કોઈ બી બે ત્રણ ઇન્સ્ટોલેશન્સ પર પ્લાનિંગના આધારે છેલ્લા સમયે નક્કી કરીને તાત્કાલિક ત્યાં સિવિલ ડિફેન્સની જે ગાઈડલાઇન્સ છે એ પ્રકારે તૈયારીઓ અને ત્યાં જે કોઈ લોકો છે તેને એ પરિસ્થિતિમાં કઈ રીતે શું કરવું જોઈએ તેની કામગીરી કાલે કરવામાં આવશે. ખાસ કરીને ચાર વાગે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં મોકડ્રીલ કરવામાં આવશે. એની સાથે સાથે સાડા સાત વાગે સાંજે કમ્પ્લીટ બ્લેકઆઉટ મોકડ્રીલ એ આ અઢારે અઢાર જિલ્લાઓમાં કરવામાં આવશે. રાજ્યના સૌ નાગરિકોને હું વિનંતી કરું છું કે આ મોકડ્રીલમાં સહયોગ આપવા માટે ખાસ કરીને જે લાઇટો બંધ નહીં થઈ જશે, લાઇટો આપણે ક્યારે બંધ કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ એ આપણી સૌની જવાબદારી છે. અને સાડા સાત વાગે કાલે એ કમ્પ્લીટ આ મોકડ્રીલને સફળ બનાવવા માટે આ તૈયારી મોકડ્રીલની આપ સૌ લોકો કઈ રીતે કરી શકો? તો સાડા સાત વાગે પોતપોતાની ઓફિસ હોય, ઘર હોય તો કમ્પ્લીટ હાઇડઆઉટ થઈ જવું જોઈએ કે કાચ છે, અગર પડદા બંધ થઈ જતા હોય ને જો રોશની બહાર નહીં જઈ જતી હોય તો તમે લાઇટ બંધ નહીં કરશો તો બી ચાલશે, પરંતુ તમારા ઘરની રોશની કે ઓફિસની કે રેસ્ટોરન્ટ હોય, મંદિરો હોય, કોઈ બી જગ્યા હોય, એની રોશની જે છે એ કોઈ બી પ્રકારે બહાર ના જાય તેની વ્યવસ્થાઓ આપણે સૌ લોકોએ કરવાની છે. તો કાલે આ મોક ડ્રીલમાં સાડા સાત વાગે કમ્પ્લીટ લાઇટ આપણે સૌ લોકોએ બંધ કરવાની છે.